શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે છવ્વીસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અંતકાળ સાધવા માટે નામસ્મરણ. અંતકાળ સાધવો એટલે કે અંતકાળે નામસ્મરણ થવું અને એ સાધવા માટે અગાઉથી નામસ્મરણ કરવું જોઈએ. અંતકાળ સાધવા માટે જ જીવીએ. ભગવાન જ્યાં રહે છે તે જ આપણું ખરું ઘર છે. અત્યારે આપણે શરીરમાં રહીએ છીએ એ ભાડાનું ઘર છે. ભાડાનું ઘર છોડીને આપણા પોતાના ઘરમાં જતાં આનંદ થાય છે, તેવું જ શરીર છોડતા થવું જોઈએ. ભગવાનનું ઘર તે જ આપણું ઘર, એની ખાતરી થઈ જાય તો એમ બને. તે માટે આપણે સતત ભગવાનના નામમાં રહીએ. મને તું તારો કહે, મારું મન તારા ચરણોમાં અર્પણ કરી દીધું છે. હવે તારી પાસે કંઈ પણ માગવાની મને ઈચ્છા નહીં થાઓ, એમ માગીએ. પરમેશ્વર આપણી આગળ અને પાછળ રહેલા છે એમ આપણે અખંડપણે મનમાં રાખીએ. ભગવાનનું સ્મરણ કરવું એટલે કે આપણા હાથે જે કંઈ બને છે તે તેની જ ઈચ્છાથી બને છે એમ સમજવું.
સંસાર એ દેવનો છે એમ સમજીને અભિમાન રહિત થઈને તે કરવો એનું નામ પરમાર્થ. અને ભગવાન સિવાય આપણું કોઈ નથી એનો દ્રઢ નિશ્ચય થવો એનું નામ જ્ઞાન. એ જ્ઞાન પચી ગયું એટલે માણસ ખરા અર્થમાં પરમાત્મા પ્રાપ્તિના માર્ગે એટલે કે સાધનમાં લાગ્યો. એ સાધનમાં રહેવાથી પછી ભગવાન સિવાય બીજું કંઈ જ ગમતું નથી અને ભગવાન માટેનો આવો અત્યંત પ્રેમ તેને જ ભક્તિ કહે છે. એ ભક્તિની પરિપૂર્ણતા અંતઃકાળ સાધવામાં સાધવામાં થાય છે અને એ માટે સતત નામ સ્મરણ કે અખંડ અનુસંધાન એ જ એકમાત્ર સાધન કહેલું છે. અંતકાળે જેને નામ લીધેલું છે તેની દુન્યવી વાસના મરી ગઈ એવું નથી, તે કંઈ એકદમ મુક્ત થતો નથી, પણ પછીના જન્મમાં તે અતિ સાત્વિક વૃત્તિ સાથે જન્મે છે. સાત્વિક એટલે કે ભગવાન મેળવી લેવા છે એવી વૃત્તિવાળો. સાધનને જીવની જેમ સંભાળવું એટલે કે શ્વાસોચ્છ્વાસ જેમ અભિમાન વગર અખંડ ચાલ્યા કરે છે તેમ સાધન અભિમાન વગર અખંડપણે ચાલવું જોઈએ. તે કરીએ છીએ એમ કહીએ તે નહીં ચાલે. કરવું એટલે અભિમાન આવ્યું તે સહજ રીતે જ શ્વાસોચ્છ્વાસની જેમ થાય કે પછી અખંડ ચાલતું જ રહેવાનું. સંસારમાં ફિકર ચિંતા છોડીને રહીએ, ગુરુની આજ્ઞામાં રહીએ. અનંત જન્મોનો દેહનો સહવાસ એટલે દેહ પર પ્રેમ ચીટક્યો છે અને દેહબુદ્ધિ થાય છે. તે જ પ્રમાણે નામનો પુષ્કળ સહવાસ કરીએ તો સંસારની આસક્તિ ઓછી થઈને નામ પર પ્રેમ ચોંટે છે. યોગમાં કષ્ટ ખૂબ અને આ યુગમાં તો એ સાધવાનું અશક્યવત જ, તો કર્મમાં અભિમાન આવે છે અને વધે છે. ભક્તિમાં કષ્ટ નથી અને તે કરતાં અભિમાન આપોઆપ ગળી જાય છે. યોગ અને કર્મ એ સાધન પરમાત્માના દત્તક પુત્ર જેવા છે, તો ભક્તિનું સાધન એ પરમાત્માના પોતાના પુત્ર જેવું છે. ભગવાનને નજરની બહાર નહીં જવા દઈએ એ જ ખરી ભક્તિ, એ જ ખરું અનુસંધાન, એ જ ખરો પરમાર્થ અને એ જ આપણું સર્વસ્વ. ખાલી દેહથી તીર્થસ્થાન, પૂજાપાઠ વગેરે કરવાથી પરમાર્થ સધાતો નથી. આપણું મન ભગવાનમાં ચીટકી જવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.